ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ચોમાસાની સિઝન દરમિયાન ત્રીજી વખત ઓવરફ્લો થયો હોવાના સમાચાર મળી રહ્યા છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ પાલીતાણા નજીક આવેલો છે, જે ચોમાસાની સિઝન દરમિયાન ત્રીજી વખત ઓવરફ્લો થયો છે અને ત્રીજી વખત ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. આ અંગે ડેમ પરના અધિકારી બાલધિયા સાહેબ પાસેથી આજે રાત્રે 9:04 જાણવા મળતી માહિતી મુજબ શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં શેત્રુંજી ડેમના 20 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવ્યા છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારમાં આવતા 18 જેટલા ગામોને સાવચેતી રાખવા ચેતવણી આપવામાં આવી છે. જેની વિગતો સાથે વાત કરીએ તો પાલીતાણા તાલુકાના નાની રાજસ્થળી, લાપાળિયા, લાખાવડ, માયધાર, મેઢા તેમજ તળાજા તાલુકાના ભેગાળી, દાંતરડ, પિંગળી, ટીમાણા, શેવાળિયા, રોયલ, માખણીયા, તળાજા, ગોરખી, લીલીવાવ, તરસરા, સરતાનપર બંદર સહિતના ગામોને સાવચેતી રાખવા ચેતવણી આપવામાં આવી છે.